સુરેન્દ્રનગર શહેર સહિત ઝાલાવાડ પંથકમાં વડ સાવિત્રી વ્રતની આસ્થાપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભારતીય સંસ્કૃતિમાં ઉપવાસ, વ્રત વગેરેનું પણ અનેરું મહત્વ છે. સુરેન્દ્રનગરમાં વડ સાવિત્રી વ્રતની બહેનોએ ભાવપૂર્વક ઉજવણી કરી હતી. હિન્દુ સંસ્કૃતિમાં જેઠ સુદ પૂનમે વડ સાવિત્રી વ્રત અને વડપૂજન કરવાથી સૌભાગ્યની રક્ષા, વંશવૃદ્ધિ, પુત્ર પ્રાપ્તિ થાય છે. આ વ્રત રહેવાથી પતિનું આયુષ્ય વધે છે તેમ વિધિકાર રાજેન્દ્રપ્રસાદ પંડ્યા જણાવે છે. તેઓ જણાવે છે કે વડપૂજનથી ઘરમાં, કુટુંબમાં સુખ શાંતિ આવે છે. દરેકની મનોકામના પૂર્ણ થાય છે. સુરેન્દ્રનગર શહેર સહિત સમગ્ર ઝાલાવાડમાં વડ સાવિત્રી વ્રતની આસ્થાપૂર્વક ઉજવણી કરવામાં આવી ત્યારે સુરેન્દ્રનગરની શેઠ એનટીએમ હાઈસ્કૂલ સામે આવેલ રામ મહેલ મંદિર પાસે પ્રાચીન વડ છે. આ વડનું બહેનોએ પૂજન કર્યું હતું. રાજેન્દ્રભાઈ પંડ્યા તથા અન્ય બ્રહ્મ વિધિકારોએ બહેનોને શાસ્ત્રોક્ત રીતે વિધિ કરાવી હતી.